ને દીવમાંથી પકડાયા, બોલો, દીવમાંથી પકડાયા પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, એમના શાળાઓ અને ઓગણીસ જણાઓ એને લીલા લહેર કરતા હતા હોટલની અંદર, અર્ધનગ્ન હાલતમાં પકડાયા. વિચાર કરો તમે. હું ગુજરાતની મહિલાઓને કહેવા માંગુ છું કે આ લોકો તમારા ઘરે અત્યારે હાલવા નીકળી પડ્યા છે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવવા માટે. હવે સીધી વાત છે કે દિવસે તો પુરુષ ઓફિસ ધંધે ગયો હોય, કામકાજ કરવા માટે કંઈક બહાર ગયો હોય, ઘરે કોણ હોય? એકલી મહિલાઓ હોય. એટલે ધ્યાન રાખજો, આ લોકો તમને સભ્ય બનાવવા માટે ઘરે ઘરે આવે છે. અને બીજી તરફ દીવમાં આ લોકો યુવતીઓ સાથે પકડાયા અર્ધનગ્ન હાલતમાં, ત્યાંના પોલીસવાળાએ પકડ્યા. આ કાંઈ મારું ઘરનું નથી. આ જો આ કટિંગે મૂકું છું પેપરનું, જોઈ લેજો. જોઈ લીધું ને? એટલે હું ભક્તાણીઓને કહેવા માંગુ છું કે તમે તો જાગૃત બની જ જજો, નહીતર ક્યારે દીવ ઉપર ઉપર છે એમ નક્કી નહીં. કારણ કે આ લોકો છાસવારે આવા કામ કરતા જ રહેશે. અને જે લોકોના ઘરે આ સભ્ય બનાવવા માટે આવે ને, એ કમસે કમ ગ્રીલ, ઘરમાં ગ્રીલ હોય ને દરવાજે, તો એ બંધ રાખીને પછી વાત કરજો. આ નહીતર તો ભાઈ આ કઈ નક્કી ન કહેવાય ભાઈ. હે, ઈમાનદારી પાર્ટી છે ભાઈ, મહિલાઓની ખૂબ ઇજ્જત કરવા વાળી પાર્ટી છે, એટલે તો આવા જલસા કરે જ દીવમાં. હે, આ તો બધું ચાલવાનું જ છે, પણ તમે ધ્યાન રાખજો.
જેને પણ કમળનું બટન દબાવ્યું છે ને, એને મારો એક સવાલ કે ભાઈ, મજા આવે હે ને?